નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/4/2024, વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1611 રૂપિયા, ઘઉં 481થી 528, ઘઉં ટુકડા 498થી 573. તુવેરની વાત કરીએ તો 1750થી 2212, ચણા 1050થી 1178, અડદ 1480થી 2035, મગ 1350થી 1800 રૂપિયા, ચણા સફેદ 1560થી 2160, મરચાં 1300થી 3800 રૂપિયા, સિંગદાણા 1620થી 1715, મગફળી જાડી 1091થી 1340, મગફળી ઝીણી 1100થી 1235, એરંડા 1000થી 1140, તલી 2420થી 2730, સોયાબીન 888થી 904, તલ કાળા 2795થી 3337. લસણની વાત કરીએ તો 1250થી 2775, ધાણા 1250થી 1840. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4575 રૂપિયા, રાઈ 1120થી 1360, મેથી 990થી 1320, વટાણા 1285થી 1820, રાયડો 870થી 945. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 255 રૂપિયા, કલોંજી 2990થી 3586. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1080થી ઊંચો ભાવ 1561 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1186, મગફળી જાડી 761થી 1266, બાજરો 400થી 430, ચણા 1090થી 1196, ઘઉં ટુકડા 480થી 602, ઘઉં લોકવન 431થી 535, અડદ 1750થી 1950, ધાણા 1101થી 2000 રૂપિયા પૂરા, સોયાબીન 850થી 970, મરચાં 446થી 5096 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 2140 રૂપિયા. લસણની વાત કરીએ તો 1001થી 2771. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4396 રૂપિયા. એરંડા 1070થી 1116. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.